મોડાસા તાલુકાના સરડોઈ ગામે ત્રણ માળની રહેણાંક ઇમારત ધરાશાયી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ચાર દિવસથી સતત વરસી રહેલા ભારે વરસાદના કારણે અરવલ્લી જિલ્લાના અનેક રહેણાંક કાચા અને પાકા મકાનો ધરાશાયી થયા છે. વરસાદી ભેજના કારણે સરડોઈ ગામે મકાનની દિવાલ અને ધાબુ ધરાશાયી થવાની ઘટનામાં પરિવારની એક મહિલા ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે હિંમતનગર ખસેડવામાં આવ્યા છે. ઘટનાને લઈ સરડોઈ ગ્રામ પંચાયતની ટીમે સ્થળ તપાસ અર્થે પહોંચી હોવાનું સ્થાનિક આગેવાન જયદત્તસિંહ પુવારે માહિતી આપતા જણાવ્યું હતું.
હું જયદત્તસિંહ પુવાર, જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ અને પૂર્વ સરપંચ સરડોઈ. અ, અરવલ્લી જિલ્લા અને સમગ્ર ગુજરાતમાં જ્યારે વરસાદે હાહાકાર મચાવ્યો છે ત્યારે ગત રાત્રે સરડોઈ ખાતે ઉદેશી લકુમ કરીને અમારા જે ગામના એક રહેવાસી છે, એમનું મકાન અ, ધરાશાયી થયું છે. આ મકાનની ત્રણ માળના મકાનની એક સાઈડનો આખો કરો તૂટીને પડ્યો છે અને બીજું એક મકાન યશપાલસિંહ પુવારનું પણ મકાનને નુકસાન થયું છે. એટલે પંચાયતને જાણ કરતા પંચાયતના તલાટી અને સરપંચશ્રીએ આ અ, જે ઘટના બની છે એના માટે જે કામગીરી કરવાની થતી હોય કરી છે. ટીડીઓ સાહેબને પણ જાણ કરી છે અને એ મકાનનો કરો પડી ગયો છે, પહેલા માળનું ધાબુ પડી ગયું છે. એની અંદર રહેતા જે ઉદેશી લકુમના દીકરાના અ, ધર્મપત્ની, એમને ઈજા થઈ છે, એમને ટાંકા આવ્યા છે અને હિંમતનગર સિવિલમાં દાખલ કર્યા છે. તંત્ર તરફથી અ, જે પણ અ, કાર્યવાહી કરવાની થાય તે તલાટીશ્રી જાતે અને અમે પણ જાતે જગ્યાની વિઝિટ કરી છે. એ લોકોને રહેવા માટેની વ્યવસ્થાની પણ આપણે જોગવાઈ કરી છે. હાઈસ્કૂલમાં પણ એમને રહેવા માટે જો એમને અ, રહેવું હશે તો એની પણ સગવડ કરેલી છે અને ટીડીઓ સાહેબને પણ જાણ કરી છે. ટીડીઓ સાહેબે ટેકનિકલ જે એમના અ, અધિકારી છે એસઓ, એમને પણ અહીંયા મોકલવાનું કીધું છે. આવીને જોઈ લે એટલે મકાન રહેવા લાયક છે કે કેમ એ ચકાસીને પછી જ એ જે કાર્યવાહી કરવાની જે થતી હશે એ કરવાની થાય. સાથે સાથે એમને સહાય માટે અને અન્ય જે પણ વ્યવસ્થા કરવાની થાય એ પંચાયત લેવલે અને તાલુકા પંચાયત લેવલે આપણે કરી રહ્યા છીએ.